બિયરનો જથ્થો લઈ ભાવનગરનો યુવક બસમાં ઝઘડો થતા અંકલેશ્વર ઉતર્યો અને બી ડિવિઝન પોલીસના હાથે આબાદ ઝડપાઈ ગયો. નંદુરબાર દારૂ ખરીદ કરી ભાવનગર જઈ રહ્યો હતો. શંકાના આધારે ભાવનગરના યુવકે રોકી તલાશી લેતા બિયરના છત્રીસ ટીન મળી આવતા પોલીસે ધરપકડ કરી હતી.
અંકલેશ્વર બી ડિવિઝન પોલીસની ટીમ વાલિયા ચોકડી પાસે પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન વાલિયા ચોકડી તરફ બસ ડેપો તરફથી એક ઇસમ ચાલતો ચાલતો આવતા પોલીસે તેને અટકાવ્યો હતો અને તેની બેગની તલાશી લેતા બિયરના છત્રીસ ટીન મળી આવ્યા હતા. પોલીસે ત્વરિત અસરથી મૂળ ભાવનગરના કુંભારવાડા ખાતે રહેતા હિતેશ હિંમત રાઠોડની ધરપકડ કરી હતી અને તેની પાસેથી બિયરના ટીન કિંમત રૂપિયા સાત હજાર નવસો વીસ અને મોબાઈલ મળી દસ હજાર ઉપરાંતનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. તેની પૂછપરછ કરતા બિયરનો જથ્થો ક્યાંથી લાવ્યો તે અંગે તેના નિવેદનમાં જણાવ્યું હતું કે નંદુરબારથી અલગ અલગ બારમાંથી બિયર ખરીદ કરીને ત્યાંથી ટ્રેનમાં બારડોલી પાસે વિરાટ રેલવે સ્ટેશન પહોંચ્યો હતો, જ્યાંથી ઉતરીને બસમાં બેસી ભાવનગર જતો હતો. દરમિયાન બસમાં અન્ય મુસાફર જોડે ઝઘડો થયો હતો, જેને લઈને તે અંકલેશ્વર ખાતે ઉતરી ગયો હતો.